વિવેક નામનો એક વ્યક્તિ હતો. તે વ્યક્તિ ખૂબ જ સારો અને શાંતિથી જીવન જીવનારો હતો. તે વ્યક્તિ ખૂબ જ દયાળુ હતો. વિવેક કોઈને દુઃખી જોવે તો તેનાથી તે દુઃખ જોઈ શકાતું ન હતું, તેથી તે ખૂબ બધાની મદદ કરતો. વિવેક આમ તો પૈસાવાળો ન હતો, પરંતુ એ જેટલા પણ પૈસા કમાતો ને એ બીજાની વસ્તુઓ સારું કરવા માટે જ વાપરતો. કોઈને દુઃખ હોય, કોઈને દવાખાનું હોય, તે દવાખાનાને દૂર કરવા માટે તે પોતાના પૈસા તેને આપતો. અને તે ખૂબ જ એટલો જ વિચારવાળો હતો, એટલે કે એને મનમાં એક જ વાત હતી કે આપણે મનુષ્ય જન્મ ભગવાન અને વ્યક્તિઓની સેવા કરવા માટે વાપરવો જોઈએ. એટલે કે જે કમાઈ થાય આપણે કશું લઈ જવાના નથી, એટલે બધાની મદદ કરવાની, એવો એનો એક વિચાર હતો. તેથી એ બધાને મદદ કર્યા કરે ને તે બધા એના ગામના અને મિત્ર લોકો એને કહ્યા કરે કે ભાઈ, તું આવી મદદ બધાને ન કરાય, આપણે આપણા માટે પણ પૈસા રાખવા જોઈએ. આ સાંભળી વિવેક તો તેને ખૂબ ઇગ્નોર કરતો, કાંઈ વાત સાંભળતો નહીં. અને બધા વ્યક્તિઓ એને દર વખત કહ્યા કરતા કે ભાઈ, આવી રીતે ના વેચાય પૈસા, આપણી સાથે પણ રાખવા પડે પૈસા. પરંતુ વિવેક ખૂબ જ સાચા દિલનો હતો. વિવેકને ખબર હતી કે આ મારી મદદ એ ભગવાનના ચોપડે લખાય છે. હું જેવી રીતે મદદ કરું છું ને એ રીતે જ્યારે મારે પૈસાની જરૂર પડશે કે કોઈ પણ ગમે તે જરૂર પડશે ત્યારે મારા ભગવાન આવીને મારી મદદ કરશે. પણ આ વાતની બીજાને ક્યાં ખબર હોય? એવું વિવેક રાખી અને બધાની મદદ કરતો. હવે સમયની ચક્કી ગોળ ગોળ ફરતા ફરતા વિવેકની પરિસ્થિતિ તરફ આવી. વિવેકની પરિસ્થિતિ નબળી થવા લાગી, તો પણ વિવેક બધાની મદદ કરતો, ખૂબ મદદ કરતો. હવે વિવેકની પરિસ્થિતિ નબળી થવા લાગી એટલે વિવેકની નોકરી જે હતી તે પણ જતી રહી. અને તે જેમ જેમ દિવસો જાય તેમ તેમ તે ગરીબ થવા લાગ્યો. પરંતુ વિવેકને એવું કાંઈ હતું નહીં. તેથી એની બીજે પણ ઈયો નોકરી શોધવા જાય, પરંતુ ભગવાનનું કરતાપણું એના કારણે એની ત્યાં નોકરી પણ મળી નહીં. જાણે આ ભગવાન તેને રક્ષા કરવા માટે અને બધાની આંખોની, એટલે કે બધા સમાજના લોકોને ખોટા પાડવા માટે આ વિવેક માટે ચક્રવ્યૂહ રચી રહ્યા હોય તેવું લાગતું હતું. વિવેક જ્યાં પણ નોકરીની તલાશ લેવા જાય ત્યાં તેને નોકરી મળે જ નહીં. આમને આમ વિવેકની પરિસ્થિતિ ખૂબ જ બગડવા લાગી. તેથી વિવેકને જમવાના પણ પૈસા ન હતા એવી પરિસ્થિતિ આવીને ઊભી થઈ ગઈ. પરંતુ વિવેક તો એમના ભગવાનના રુચિમાં મસ્ત હતો અને ગામના લોકો બધા વાતો કરવા લાગ્યા કે જોયું, કીધું તું ને અમે કે વિવેક, તું તારા પૈસા ના બગાડીશ, આવા પૈસા બગાડવાથી બધું દૂર દૂર થાય છે. તારી જોડે પૈસા હોત તો તું અત્યારે જીવી શકત નહીં સારી રીતે, ભેગા કર્યા હોત તો. પરંતુ વિવેકને ખબર હતી કે મારો ભગવાન મારી રક્ષા કરશે. અને જ્યારે વિવેક પાસે આવી પરિસ્થિતિ ઊભી થઈ અને આ પરિસ્થિતિને જ્યારે જે જે લોકોને ખબર પડી, કયા લોકોને કે વિવેકે મદદ કરી હતી, એ લોકોને ખબર પડી, ત્યારે જ્યારે વિવેકનું ઘર એક સરપંચનું ઘર ના હોય, વડાપ્રધાનનું ઘર ના હોય, એવું ઘર ભરાઈ ગયું. બધા લાખો લાખો રૂપિયા લઈને વિવેક પાસે આવીને ઊભા થઈ ગયા અને વિવેકને પૈસા આપી અને તેમને સહાનુભૂતિ અને સપોર્ટ આપવા લાગ્યા. ત્યારે સમાજના બધા જ લોકો જોવા લાગ્યા કે વાહ, વિવેકની તો અત્યારે પૈસા પણ નથી, તો પણ આટલા બધા લોકો શા માટે વિવેકની મદદ કરે છે? ત્યારે વિવેકે કહ્યું કે આ મારી મદદનો પ્રકાર છે. મેં જ્યારે મદદ કરતો હતો ત્યારે બધાએ તેનો સ્વીકાર કર્યો, પરંતુ સમાજના લોકોએ તેનો સ્વીકાર ન કર્યો, પરંતુ ભગવાનના ચોપડે મારી આ મદદ લખાઈ હતી. અને જે જે વ્યક્તિઓ વિવેકની મદદ કરવા આવ્યા એ પણ કહેવા લાગ્યા કે ભાઈ, તમે સમાજના લોકો તો ગમે તે બોલતા હતા, પરંતુ તમે વિવેકભાઈ, તમે અમારી ખરાબ પરિસ્થિતિ આવી ને ત્યારે તમે અમારી મદદ કરી. આજે તમારી પણ ખરાબ પરિસ્થિતિ છે ને એટલે અમે તમારી ખૂબ મદદ કરીશું. આવીને આવી ફૂલ સપોર્ટ મળતો ગયો અને વિવેકભાઈનું જે પરિસ્થિતિ ખરાબ હતી તે પરિસ્થિતિ ધીરે ધીરે સુધરવા લાગી. અને બધાને પણ આ સમાજના લોકોને ખબર પડી કે આપણે પણ આપણા પૈસામાંથી જેટલી મદદ થઈ શકે ને એટલી મદદ આપણે પણ કરવી જોઈએ. તો આ બોધકથામાંથી આપણને એ જ ખબર પડે છે કે આપણે પણ આ જન્મ બધાને કશું લઈ જવાનું નથી, આપણે બધું અહીં મૂકીને જ જવાનું છે. તેથી આપણે બધાની હેલ્પ કરવી, જે પણ જરૂરિયાતમંદ હોય તેને આપણે બધી રીતે હેલ્પ કરવી. કોઈ પાસે કપડાં ન હોય તો તેને કપડાં આપવા.
આપણે જૂના થઈ જાય અને કોઈ વ્યક્તિ પાસે કપડાં પહેરવાના ન હોય તો આપણે તેને આપી શકીએ. કોઈને ઇમરજન્સી પૈસાની જરૂર પડે તો આપણે તે પૈસા આપી શકીએ. એમ આપણે પણ અલગ અલગ રીતે બધાની મદદ કરતાં શીખવું જોઈએ. કારણ કે જો વિવેકે જેવી રીતે બધાની મદદ કરતો હતો, જ્યારે એનો સંકટ સમય આવ્યો ત્યારે બધા વ્યક્તિઓએ તેની મદદ કરી. એવી રીતે આપણે પણ પરિસ્થિતિ બગડી શકે છે, આપણું પણ એવું ચક્રવ્યૂહ ચાલુ થઈ શકે છે. એટલે આપણે જ્યારે આપણી ખરાબ પરિસ્થિતિ હોય ત્યારે આપણે ઊભા કરનારા વ્યક્તિઓ પણ હોવા જોઈએ ને. એ વ્યક્તિઓ ક્યારે આવશે કે આપણે બીજાની મદદ કરીશું ત્યારે તે વ્યક્તિઓ આપણી મદદ કરશે. તો આજની બોધકથામાંથી આપણે એટલો જ લ્હાવો મૂક્યો કે આપણે પણ બીજાની હેલ્પ કરવી જોઈએ, મદદ કરવી જોઈએ, જેના કારણે આપણા ભગવાનના ચોપડે આપણું પુણ્ય લખાય. એના કારણે આપણે જ્યારે મુસીબતમાં પડાઈએ ને તો બીજા પણ આપણી મદદ કરે. તો જો તમને આ કથા વાર્તા એટલે કે બોધકથા સાંભળવાનું ગમતું હોય ને, અને જો આ બોધકથાથી તમારે જીવનમાં 1% નવો ચેન્જ આવતો હોય ને, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ આવી બોધકથા તમને સાંભળવા મળશે. મળીએ નવી બોધકથા સાથે.